નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આપની યુટ્યુબ ચેનલ ભગવતી કોમ્પ્યુટર પર. ગુજરાત સરકાર દ્વારા ગુજરાત STEM quiz ત્રણ પોઈન્ટ ઝીરોની જાહેરાત કરવામાં આવી છે. આ જે એક્ઝામ છે તે science, technology, engineering અને mathematics આ ચાર સબ્જેક્ટને લઈને એક એક્ઝામ કરવામાં આવે છે, જેમાં વિદ્યાર્થીને laptop, tablet, telescope, robokit, drone સહિતના ઇનામો મળે છે. આ ઉપરાંત રૂપિયા બે કરોડ સુધીના ઇનામોની જાહેરાત કરવામાં આવેલી છે. કોણ આ એક્ઝામમાં ભાગ લઈ શકે અને ક્યાં રજિસ્ટ્રેશન કરવું તેની માહિતી તમને વિડીયોમાં આગળ મળી જશે. વિડીયો જો દર્શક મિત્રો, તમે આ ચેનલ પર નવા દર્શક હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી ગુજરાત સરકાર અને રાજ્ય સરકાર, કેન્દ્ર સરકારની વિવિધ યોજનાઓની માહિતી તમને ગુજરાતીમાં આ ચેનલના માધ્યમથી મળતી રહે. વેબસાઇટની લિંક છે તે તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. આ વેબ યોજના જે છે તે ધોરણ નવથી બારના વિદ્યાર્થી છે, તે કોઈ પણ બોર્ડના વિદ્યાર્થી હોય અને કોઈ પણ મીડિયમના વિદ્યાર્થી હોય, હિન્દી, અંગ્રેજી, ગુજરાતી કોઈ પણ મીડિયમના વિદ્યાર્થી હોય અને કોઈ પણ બોર્ડના વિદ્યાર્થી હોય જે નવથી બારમાં અભ્યાસ કરતા હોય તે આ માટે એલિજિબલ છે. તે વિદ્યાર્થી આ માટે પરીક્ષા આપી શકે છે. પરીક્ષાની જે છેલ્લી તારીખ છે એક્ઝામમાં ફોર્મ ભરવાની, તે છેલ્લી તારીખ છે ત્રીસ જૂન બે હજાર ચોવીસ. રજિસ્ટ્રેશન જે છે તે લિંક ઉપર અહીંયા જમણા હાથ ઉપર ઉપર રજિસ્ટ્રેશન નામનું બટન આપેલું છે, તે તેના ઉપર ક્લિક કરવાથી રજિસ્ટ્રેશન માટેનું ફોર્મ ખુલે છે. ફોર્મમાં અહીંયા એલિજિબિલિટી લખેલી છે કે ધોરણ નવથી બાર સુધીના વિદ્યાર્થીઓ કોઈપણ મીડિયમના હોય તે ફોર્મ ભરી શકે છે. ફોર્મ ભરવા માટે કોઈ ફી નથી. વિદ્યાર્થીનું ફર્સ્ટ નામ, મિડલ નેમ, લાસ્ટ નેમ એટલે કે અટક, જન્મ તારીખ, એનું gender, mobile number, email address, passport સાઇઝનો photograph, પછી ક્વિઝનું નામ છે થ્રી પોઈન્ટ ઝીરો, સ્ટાન્ડર્ડ તમે અત્યારે કેટલા ધોરણમાં ભણો છો, નવ, દસ, અગિયાર, બાર. ત્યારબાદ સ્કૂલનું નામ અને સ્કૂલનો ઇન્ડેક્સ નંબર, આ ખાસ જરૂરી છે. સ્કૂલનો ઇન્ડેક્સ નંબર અને નામ, એડ્રેસ. પછી તમારું બોર્ડનું નામ નાખવાનું છે, તમે કઈ બોર્ડમાં અત્યારે ભણો છો. ત્યાર પછી તમે કયા સ્ટેટમાં છો તે સિલેક્ટ કરીને સબમિટ આપવાનું છે. સબમિટ આપશો એટલે તમારું ફોર્મ ફિલઅપ થઈ જશે. ત્યારબાદ એક્ઝામ માટેની જે ડિટેલ છે તે પછીના સરકાર જાહેર કરશે. દર્શક મિત્રો, વિડીયો સમજાયો હોય અને જો તમારું બાળક નવથી બારમાં ભણતું હોય તો આ માધ્યમથી તમે ફોર્મ ભરી શકો છો. વેબસાઇટની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો અને જે વિદ્યાર્થી નવથી બારમાં ભણે છે ત્યાં સુધી આ વિડીયોને શેર કરજો.